હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે ગ્રીન દાળ બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. દાળ બનાવવા માટે ગેસ ચાલુ કરી મેં આ એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો એની અંદર અડધી ટીસ્પૂન રાઈ એડ કરીશું. રાઈ આપણી તતડી ગઈ છે તો એની અંદર બે નંગ આવી રીતે લીલા સમારેલા મરચાં એડ કરીશું અને એક મોટી ડુંગળીને ચોપરમાં મેં ચોપ કરી લીધી છે તે એડ કરીશું. એક ટીસ્પૂન લસણ અને આદુની પેસ્ટ એડ કરીશું. હવે આને આપણે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી એને સાંતળવાનું છે. ડુંગળી સંતળાઈ ગઈ છે તો એની અંદર એક નંગ મોટું મેં ટામેટું લીધું છે, એને પણ મેં ચોપરમાં કટ કરી લીધું હતું, તે એડ કરીશું. હવે એને પણ આપણે આ થોડીક વાર એને સાંતળવાનું છે. ટામેટાં પણ આપણા સંતળાઈ ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે એની અંદર આપણે એક બાઉલ પાલક સમારીને મેં લીધી છે તે એડ કરી છે. એને મેં સારી રીતે ધોઈ કાઢી હતી અને એની સાથે થોડુંક લીલું લસણ કાપીને લીધું છે તે એડ કરીશું. આ બંને એકદમ ઓપ્શનલ છે. હવે આને પાંચ મિનિટ સુધી આવી રીતે થવા દઈશું. પાંચ મિનિટ પછી એની અંદર આપણે હવે મસાલા કરી દઈશું. તો અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર અને એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર. હવે આને એક વખત મિક્સ કરી લેવાનું. હવે એની અંદર મેં આ છોડાવાળી મગની દાળ અડધો કપ લીધી છે. એને ત્રણ કલાક પહેલાં મેં પલ સારી રીતે ધોઈને પલાળી રાખી હતી. હવે એ આની અંદર એડ કરી દઈશું અને બીજું એક ગ્લાસ પાણી એડ કરીશું.
હવે આની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને ગેસની ફ્લેમ સ્લો કરીને ઉપર ઢાંકીને એને ચડવા દઈશું. તૈયાર છે આપણી ગરમા ગરમ ગ્રીન દાળ. આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.